આજ રોજ છોટાઉદેપુર નગરપાલિકાની પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી હતી, જેની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મંજુલાબેન કિશનભાઈ કોલી, ઉપપ્રમુખ તરીકે પરવેઝ યુસુફાલી મકરાણી મારી વરણી થઈ છે. તે બદલ જિલ્લાના પ્રમુખ શ્રી ભૂપેન્દ્રભાઈ, માન્ય સાંસદ સભ્ય શ્રી જસુભાઈ, માન્ય માજી સાંસદ રેલ રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા સાહેબ, જિલ્લાના તમામ હોદ્દેદારો, મારા મોટાભાઈ સમાન સૌરભભાઈ, મુકેશભાઈ અને પ્રદેશના નેતૃત્વ કરતા માન્ય પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ તેમજ ભાજપની બધી ટીમનું અને ખાસ કરીને મારા સાથી કોર્પોરેટરશ્રીઓનું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેઓએ અમારા ઉપર વિશ્વાસ મૂકીને બિનહરીફ અમને પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે ચૂંટ્યા, તે બદલ સૌનું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આગળ છોટાઉદેપુર નગરની વિકાસ યાત્રા છે જે ઓગણીસો છન્નુંથી રોકાયેલી હતી, એને હવે અમે આગળ ધપાવીશું અને કામ કરીને લોકોને બતાડીશું.
માટે અમને પ્રમુખ પદ મળ્યું છે, એના માટે અમે નગરનો વિકાસ કર્યું, સાથે મળીશું. અમારા સંસદ જસુભાઈ સાહેબ, નારાયણભાઈ રાઠવા સાહેબ, ભૂપેન્દ્રભાઈ, નગરના સભ્યશ્રી, નગરજનો, ભાઈઓ, બહેનો, વડીલો, એ બધા મને સાથ સહકાર આપજો. આપણે નગરને ડેવલપ કરીશું, સારું ને સુંદર બનાવીશું. ભારત માતા કી જય.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિકાસ યાત્રામાં સહભાગી થવા માટે ઓગણીસો છન્નું પછી, ઓગણીસો પંચાણું પછી છોટાઉદેપુરની જનતાએ ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપ્યો છે અને આ વિસ્તારના ધારાસભ્ય અને પૂર્વ સાંસદ નારણભાઈ રાઠવા, જિલ્લા ભાજપના પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓની મહેનતથી ખૂબ સારો વિજય થયો છે અને આજે છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખ તરીકે આદરણીય મંજુલાબેન કોલી અને આદરણીય પરવેજભાઈ મકરાણીને બિનહરીફ ચૂંટી કાઢવા બદલ તમામ સભ્યોનો આભાર માનું છું અને તમામ છોટાઉદેપુરની નગર જનતાનો પણ આભાર માનું છું. અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે વિકાસ યાત્રા છે એ વિકાસ યાત્રામાં સહભાગી થવા અને છોટાઉદેપુરને વિશેષ લાભ મળે એના માટે કરીને આ વિસ્તારના તમામ આગેવાનો કટિબદ્ધ છે. અને આ વિસ્તારના આગેવાન તરીકે હું છોટાઉદેપુર નગરના તમામ નગરજનોનો પણ આભાર માનું છું અને આદરણીય કોર્પોરેટરશ્રીઓ અને તમામ નગરજનોને અભિનંદન આપું છું અને આદરણીય પ્રમુખશ્રી અને ઉપપ્રમુખશ્રી અને તેમની સમગ્ર ટીમ ખૂબ કુશળ કામગીરી કરે અને નગરનો વિકાસ કરે એવી અભ્યર્થના. વંદે માતરમ, ભારત માતા કી જય.
છોટાઉદેપુર નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ સારી રીતે પૂર્ણ થઈ, આપ બધાએ જાણો છો. ત્યારબાદ પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી માટે માન્ય કલેક્ટર સાહેબ શ્રી છોટાઉદેપુર દ્વારા મારી અધ્યાસી અધિકારી તરીકે નિમણૂક કરવામાં આવી હતી અને આજની તારીખે એ ચૂંટણી નિર્ધારિત કરવામાં આવી હતી. આજે બરાબર ત્રણ વાગે અમે ચૂંટણીની શરૂઆત કરી. પ્રથમ અમે પ્રમુખ પદની ચૂંટણી કરી અને ત્યારબાદ ઉપપ્રમુખના પદ માટે ચૂંટણી કરી. પ્રમુખ પદ માટે ફક્ત એક જ ઉમેદવાર એટલે કે મંજુલાબેન કિશનભાઈ કોલી એમના નામની દરખાસ્ત મળી અને અન્ય કોઈ વ્યક્તિએ સામે ઉમેદવારી ના કરી, એટલા માટે અમે મંજુલાબેન કિશનભાઈ કોલીને છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખ તરીકે બિનહરીફ ચૂંટાયેલા જાહેર કરે. ત્યારબાદ અમે ઉપપ્રમુખના પદ માટેની ચૂંટણી શરૂ કરી, પ્રક્રિયા શરૂ કરી. એ પ્રક્રિયા દરમિયાન અમને ઉપપ્રમુખના પદ માટે પરવેઝ મુસ્તફા અલી મકરાણી એમના એક જ નામને ઉમેદવારી ફોર્મ મળ્યું. અન્ય કોઈ ઉમેદવારે ઉમેદવારી કરી નહોતી, એટલા માટે અમે પરવેશભાઈને ઉપપ્રમુખ તરીકે બિનહરીફ ચૂંટાયેલા જાહેર.